વાલજી, ટૂંક સમયમાં આપણે બે કરોડપતિ બની જાઓ નહીં?
કરોડપતિ તો હું એક વખત ખાલી એક ઓકડા માટે રહી ગયો તો. હા, જો એ ઓકડો લાગી ગયો હોત ને, ગાડીમાં લઈને ફરતો હોય તને. હા,
તો પછી હું બંગલો ના બનાવી દીધો હોત આટલી ગરા? મારે ખાલી બે ઓકળા રહી ગયા કે. પણ આ વખત તો આપણો લાયા છીએ 9800 મારો નંબર અને 9999 તારો નંબર.
વાત તો સાચી, પણ 9998 છે તારે. હા, આ બુદ્ધિ વગરનું ભૂલી જાય છે.
અલે ઓવે, 9900, ખાલી એક જ ઓકળાનો ફરક છે ને.
હા, એક જ ઓકડાનો છે ને કહું છું, પણ આ તો નસીબ કરે ને ભાઈ, તો આ તો તને લાગે. હા, મેં તે દાડે કીધું કે 50 વાળી ટિકિટ લે, તે ના લીધી. હા, ન કર્યા 5 કરોડ લાગે ઈમો.
5 કરોડ લાગુ, પણ એમાં પૈસા એ વધારે હતા ટિકિટના.
વાત સાચી. આ 10 વાળી ટિકિટમાં જો કદાચ લાગી જાય ને ખાલી કરોડપતિ. હા,
એક કરોડ, 1 કરોડમાં તો હું 5 લાખ નું તો મકાન બનાવે, પછી 5 લાખ રૂપિયાની તો ગાડી લાવે ને સેવું કરે, તબેલો બનાવું, ચાર પાંચ તો ભેંસો લાવું.
મારું બેટું, માર તો વિચાર છે કે મારા છોકરાના બેંકમાં કહું છું નાખી દઉં પૈસા. હા,
તારા ઘર નહીં બનાવવાનું?
અલ્યા હું કરવું છે ભાઈ?
અલ્યા છોકરા માટે.
અલ્યા છે એ ઘણું છે ભાઈ. હા,
પણ થોડું મોટું બનાવીએ તો ગામમાં વટ પડી જાય.
વાંધો નહીં યાર, હું કહું છું કેમ થાય છે, બપોરના 12 વાગે ટિકિટ નંબર ખુલવાનો છે. હા, હોવા
બપોરે 12 વાગે? અલ્યા તને મને તો ખબર જ નહીં. લે હેડ, હું તો હેડું.
ગોડામાં ગોડો. હા, જો આ વખત લાગી જાય ને 50 ઓબર, જો કદાચ લાગી જાય તો મારા ઘેર આવજે, જમણવારો કરું હજી. હા,
અને મારે લાગે ને તો તું મારા ઘેર આવજે પાછો, હું જમણવાર કરે.
તારે 98 મારે 99. હા, કહું છું.
98 99.
હા, 98 99.
નમસ્કાર મિત્રો, માલામાલ વીકલીમાં તમારું હાર્દિક સ્વાગત છે.
આ વખતે જો ટિકિટ લાગી જાય ને તો કહું છું કરોડપતિ તો થઈ જાય. હા,
તો તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે જે લોટરીનું રિઝલ્ટ ક્યારે આવે, તો લોટરીનું રિઝલ્ટ આવી ગયું છે, જેનો ક્રમાંક છે 9, ફરી એકવાર 9 અને ફરી એકવાર 9 અને અંતિમ અંક છે, ધ્યાનથી જોજો, એ પણ છે 9.
ઓ મારી
9999, જેનો પણ લોટરી ક્રમાંક હશે 9999, એ છે આજના વિજેતા.
ટિકિટ લાગી ગઈ. અરે પ્રભુ, હા, અરે દાદા દાદા, મારો ફોન જોજો, મારા છોકરા કહેવા દે કહું છું. હા, મારા ટિકિટ નંબર લાગી ગયો કહું છું, 9999. અરે પ્રભુ, અરે પ્રભુ, મારો ફોન જોજો. હા, એ પ્રભુ, હા,
જાનકી, આ જોજે આપણી બાજરી છે પડી છે આમ ટનાટન.
મારે ના પાડી તોય તમે મને લઈ જાઓ, ખબર નહીં પડતી.
આમ પાછું વળી ચાલુ કર્યું. તારો ભા અઠવાડિયે અઠવાડિયે ભાની ખબર લેવા આવવું પડે.
કેટલી વાર કહું પણ મને નહીં આવું. પણ બાપુ કચરા પોતા વાસણ કપડા કરાવશે, ગંદા કપડા ધોવડાવશે.
અલી ધોવો પડે ગમે તે, પણ ઉંમર લાયક માણસ છે એટલે બધું થોડુંક ટોપું થયું તો કરવું પડે કે.
મને ના આવવું હોય તો.
આમ અઠવાડિયામાં એક દોન આવવાનું થાય છે એની ખબર લેવા.
અરે પ્રભુ, નવ નવ લાગી ગયો છે. મારા છોકરા માટે હરખનો દાડો છે. હા હા.
અને ઈમોય એ વળી પાછો ફોન આવ્યો. હલો.
હેલો બાલા.
હલો,
શું કે હે?
કેમ બોલતા નહીં? ખાલી હાલો બાલા એટલું જ કીધું.
કપાઈ ગયો ફોન.
એક કામ કર, જલ્દી હેજે ફટાફટ, આ તો ઉંમર લાયક છે ને કોક આગુ પાછું થઈ ગયું હતું તારે હું.
હાલો.
બેટા જો જો ફટાફટ જો, લોટરી હાલત લાગી જાય 1 કરોડની.
કઈ તારીખ છે? તારીખ કઈ છે એમાં?
અત્યારે હાલત પેલો રેડિયો ચાલુ કર, મોય ઓકળા આવશી.
અચ્છા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હાલ જ જોઈ લો.
જો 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 જો,
હા.
ખોલ્યું?
હા, બધા નવડા જ નવડા છે અંકલ.
હા બોલજે નંબર, બોલજે ખાલી એક એક નંબર બોલ, ઓકળો બોલ.
હા. 9,
9 સન,
બીજા 9,
બીજો એ 9 છે,
અચ્છા, ફરી 9
ત્રીજો એ 9 છે.
અને
છેલ્લો બોલ, ખાલી છેલ્લો બોલ. હાલત આખા ગામમાં કહી દઉં કે જમણવાર રાખી દઉં છેલ્લો.
છેલ્લો 9, 9999. શું થયું?
એક ઓકળા દૂધથી બેટા હારી ગયો કે.
અરે અરે, શું તમે બંને ના લઈ લેવા નંબર તમારા?
9999, મારે 9998 હતું. એક ઓકળા દૂધથી હારી ગયો. હું કરું, કેટલા વર્ષથી મહેનત કરતો તો આ ટિકિટ લાગે કાલ લાગે.
કઈ નહીં અંકલ, આમાં આવી લોટરીઓ ના લાગતી હશે આવી લોટરીઓ. ચલો હું નીકળું તાન, મોડું થશે.
બેટા હા બેટા જા, શાંતિ રાખ.
હા.
છેલ્લી ઈચ્છા હતી કે આજ તો 9998 નંબર લીધો છે તે ફટ દઈને ઓકરો લાગી જા. કોઈ નહીં તાર બીજું તો હું હવે કાલ ફીરતી જાઉં ને બીજી ટિકિટ લેતા આવો. અત્યારે તો પેલું ભેજનું થોડું વાત ચાર પૂરું કરતા આવો. મારું બેટું 9999 કોકને નંબર લીધો તો આર્યો, મને યાદ છે, પણ કને લીધો તો નંબર તખો લે છે, પણ તખાન તો કદી એને તો કરમ ફૂટી ગયેલો છું, એને તો મેળ પડે જ નહીં. બીજું ચંદુ, ના ચંદુ ને નતો કન હતો ના, બે જણો વાતો એક. અરે હા, 9900 તો વાલજી ના હતો, વાલજી.
હું સો મોઢું તો એવું હોય છે ને આનું આમ ઘર આપવા થયું એટલે.
તમાર બાપો કોઈ બોલે ને તો નહીં મજા આવે.
અલી વાત સાચી છે તારી કેવું એ તો થોડું બે શબ્દો ગયડા માણસ છે તે બોલી દો એમાં
ખબર જ છે, કચરા પોતા વહળ કપડા પહેરાવાયા.
હું કર્યો બસ કોમ તારા હાટાનું તાને.
સાચું?
હા શું તારી શોગન બસ.
હું મરી જાય તો
અલ્યા અલી ગોડી મરી જતી આ તાને કેટલા પ્રેમ ભાવથી આમ તારા આગળ લગ્ન કર્યો હતો.
સારું. હેડો
સારું હેડ હતી. જોજે આ મારા બાપા કેટલી મજૂરી કરી છે.
તો કરો તમાર બાપો
આ ઈંડા ને બેંડા જુડી જુડી છે આમ રૂપાળા કર્યા છે આમ. હાય જો તારો બા મારે પેલા ડેરી હતી ને જૂની, લોટ દૂધ ભર્યું માં ડોહાઈ તો
એ આ ધંધા કરવાના હો તમે.
તાને કે ઘરની ડેરી હતી એમનામ નહીં આવો ઘરની બર કર્યા તાને વસ્તી મરી જઈ વરખો કર્યા હજુ નહીં ભાઈ.
હશે
મેં પાછા લમણા કર્યા કેટલી વાર.
આટલી ઉતાવળ કરતા હતા ને તમારા બાપા શાંતિથી આ પંખા પંખા ચાલુ કરીને ટીવી જોવે.
અલી એટલી ઉંમરે એમ તને કરશી હું કે બીજું હું કામ કરશી શાંતિથી.
હા હેડો હવે.
જો બોલી સી ખરા સેવા રીહે ભરવાનેલા છે આ તો ઓછા નહીં તાને આમ મરસા જેવા છે આમ જોણે તાને જો શાંતિથી કોઈ જફા જોજે હજુ એ નહીં બોલતા બોલ
તમે કેટલા ના પાડ્યું આખો દિવસ તમારા બાપાને તો રીસ જ ચડતી હોય. તમે બોલો યાર.
પણ જેટલી રીસ અળે છે ને
એટલે મને ખબર જ છે આપણે મોડું હોય જરીક આટલું મોડું થાય ને તમારા બાપાને તો બધી રીત ચડી જાય.
બાપા અડધો કલાક લેટ પડે એમાં દૂર રહેવાનું હોય તાને કયો.
હા થોડું પપ્પા કામ આવી ગયેલું એટલે
અને એસટી નું ઠેકોણ નહીં હોતું આપણે આવું પેલું સરતાને બંધ થઈ ગયું ખુશી કર આમ તો એનું ટાઈમ મળી રહેતું પણ અત્યારે પેસેન્જર નહીં હોતો એટલે બંધ થઈ જાય એસટી ભાઈ.
આટલું બધું કવરસ તોય તમારા બાપા આડસ ના મસ્ત થાય.
બાપા આમાં આવું ના કરો હડો તાને ગમે તે ગોડું કેલો અમે તમારા છોકરો છીએ. આ જોજે હજી હજુ આટલી બધી રી જોજે રૂપાળી ટીવી ચાલુ મેલીને એ આનંદથી જોતા હે. બાપા એ બાપા શું આવું કર્યું જોજે બાપો આમ ફટ લઈ.
હસો નહીં
બાપા એ બાપા
પપ્પા,
હે બાપા બાપા એ બાપા હું થયું તમાર બાપા
ધીમે ફોનમાં કાઢવા ના પાડો.
એ બાપા બાપા
પપ્પા પપ્પા
રાગ રાગ બાપા ઓ બાપા હું થયું? બોલતા નહીં બાપો તો.
અલ્યા તમાર પાપા કુકલી કઈ જગ્યા કહું
1 કરોડ રૂપિયાની લોટરી લાગી તમારા બાપાનો.
હું કીધું?
ટીવી એટલે જ ચાલુ કરીને જોતા હશે.
મને ખબર પડી જઈ કે 1 કરોડની લોટરી લાગી એટલે તરત હાર્ટ એટેક આવી ગયું છે, જતા રહેલા છે.
હાર્ટ એટેક આવી ગયું લાગે પપ્પાનો. ના ના, આમ તો હારા હતા પપ્પા.
અમે તો મો કહેતા હતા ગોડો કે અઠવાડિયે અઠવાડિયે ઓટો મારો તો 25 રૂપિયા આ રીતના ભાળો તમે.
કોઈ કહેવાનું જરૂર તો ભાડ્યા જ છે ને.
હા ભાઈ, મારી વાત.
એક કામ કરીએ, પપ્પાને સરસ બહાર લઈ જાઓ. ના, બહાર નહીં લઈ જાઓ, અહીંયા જ રાખો. ગોમને ખબર પડી જશે તો. આપણે તો ધામધૂમથી આમ તો રાખવું તું, પણ વિચાર કરું છું હું.
હા, તારો ભાગ ગામમાં ખબર પડી જાય તો ડબ્બો થવા કે.
ના ના, તો અહીંયા જ રાખો. અમને પપ્પાના સરખી રીતે ઉધારી બોટાડી દો, કેટલું સારું કહેવાય. તો દુઃખ બહુ થાય મને, પણ આમ તો થાય ખરી. કરોડ રૂપિયાની લોટરી, કરોડ રૂપિયાની.
જિંદગી બની જાય બાલ્યા, કરોડ રૂપિયાની લોટરી એટલે.
વાલજી,
આખી જિંદગી અમદાવાદ કૂટો ને.
આ કોક બહાર આવ્યું દેખાય, કોક ખખડાવે.
અલી બોલે ને પશુ પાયા છે, હું જતા હું.
એ વાલજી, વાલજી, આજ તો તું કાલ કહેતો તો હવારે વહેલો વહેલો એ હાથું પડ્યો હો. 1 કરોડ નો માલિક તું થઈ ગયો ખરો. વાલજી, એ વાલજી, તો જ્યાં વાલજી તો જ્યો,
હું સર વાલજી માં બેઠા છે, આરામ કરે છે.
બાર બોલાય, બાર બોલાય. આજે તો ટેટા ફોડવાના હોય, ગોમમાં ઢોલ વગાડવાના હોય. બાર બોલાય ખાલી. વાલજી,
છોકરાને વિવાહ બીવા છે કો?
હા, છોકરાના વિવાહ નહીં, તું ખાલી ને બાર તો બોલાય.
છોકરાને વિવાહ બીવા છે કે?
તારો બાપો 1 કરોડ રૂપિયા જીતી ગયો છે.
અલ્યા, કેમ આટલો અવાજ કરો યા?
કદી પેન્સિલે લાજી નહીં આજ સુધી હે કાર્બોને હન ચોથી લોટરો લાગ્યો હોય ઈવન.
લોટરી લાજી બાલા, તારા બાપાને લોટરી લાજી 1 કરોડ રૂપિયાની.
કોઈ કીધું?
બોલે નહીં.
1 કરોડ રૂપિયાની બાયરી લોટરી લાજી તમારા હારાને.
કોણે કીધું કાકા?
હું એ કીધું, અમે બે જણા સવારે 10 રૂપિયાની ટિકિટ લઈને આયા હતા, એને 9999 હતા અને મારે 9998. તે 9900 માં લાજી.
એમ વળી
બોલાવો કે બાર બોલાવો કે.
ઈવન મૌન વ્રત રાખ્યું છે, હવારાનું કોઈને બોલતા નહીં, એમાં બેઠા બેઠા જ
હા.
હા, અલ્યા મૌન વ્રત, હા મૌન વ્રત હનું રાખ્યું તે મૌન વ્રત રાખ્યું તા કાકા.
ટીવી જોવું છે. એ તો મને શું ખબર આમ.
અરે કાકા,
પણ હોભળો
વાલજી,
અલ્યા, કેટલી વાર કહું, ખબર પડી જશે તો કરોડ રૂપિયાનો ભાગ પડશે. જાઓ જલ્દી રોકો, દેવાદાર અહીં આવીને ઊભા રહી છે.
હોભળ્યું,
વાલજી, અલ્યા ઉભો રે કે પણ ભેગો તો થવા દે મને.
કાકા,
એ આરામ કરીશ છે, હાલ આરામ કરવા દો કે.
હું આરામ કરે છે? કોઈ આરામ કરતો નહીં, મને ભેગો થવા દે. વાલજી,
અરે મૌન વ્રત.
બે તમે આશ્રમ
પણ મૌન વ્રત હોય તો પણ આમ આમ ભોડી તો હલાવશે કે?
તમારે કોઈ કોમ હોય તો ગોમમાં કરી આવો, જાઓ પછી તો મોડા ભેગા થવા આવજો.
હા,
એટલે હું એને ના પાડી?
ના નહીં પાડી બાપા, એ તો તમે
એટલે મને હું આવું એટલે એના ઘેર આપવાની મને ના પાડી એને?
ના ના, એવું કોણ કે કાકા?
નહીં ના પાડી.
વાલજી તમે હંતાઈ ગયા છો, આમાં મને બધી ખબર પડી. હવારે કહેતા હતા કે પૈસા કી 1 કરોડ રૂપિયાની લોટરી લાગે તો કે આખા ગામના કી જમાડું કે પેલો માર ઘેર આવજે. લે અત્યારે આયો બહાર નીકળ લે.
અરે
રાગી રાગી બોલો, કોઈ કોમ હોય તો જાઓ. આ સંપલ બંપલ નહીં નીકળ્યું ના, હાલ ના
એટલે રે નેકળશી કેટલા વાગે? સમ એટલે પણ બપોરે રાતી તો નેકળશી કે
ડબલા જવાનું થઈ ગયું છે એટલે મોય
તે ડબલા જવાનું કશો વાંધો નહીં, હું એક શાંતિથી બેહું. એ ડબલા જવાનું બંધ થઈ જાય એટલે આવશી શાંતિ.
બધી ખબર પડતી.
તું જાગી મોય હાથા પેલો
હું હાચું, તમે જો.
લાડવા ખાવાના હું લાડવા
શ્યામ લાડવા હા ના વળી
1 કરોડ રૂપિયા લાગ્યા ત્યાં આખા ગામમાં લાડવા ખરવાના.
આવું કોને પૂછ્યું છે તમને? 1 કરોડ સાથે લાગતા હોય કયો?
અમે બપોરે જ આયા છીએ બે જણા હંગાતી ટિકિટ લઈને, બે જણાએ વાતો કરીશું.
કદી આજ સુધી જિંદગીમાં હોભળ્યું કે લાગ્યા તો ખોટો હું કા ટાઈમ બગાડો છો?
હો
આમથી ઘેર જતા રહો.
ના ના એ રે એ તો હમણાં હાલત બહાર આવશે, મને ખબર છે.
ના
એને ડબલા જવાન થાય ને એટલે ખાલી અડધો કલાક જ થઈ જાય, મને ખબર છે. હું ભાઈબંધ છું.
હોભળો, કોઈ કોમ હોય તો તમે તાર હેડો નેકરો.
ના માર તો કશું કોમ નહીં, હું તો નવરો જ છું, શાંતિ છું બે રહું.
હું નવરા
તમે તો સમજાવતા નહીં કાકા.
વાલજી
એટલે શું છે કે અમને મૌન વ્રત રાખેલું હોય તો તમે આ તો ખોટા બેસો આપી અમારે લોકોને ડિસ્ટર્બ ના થાય કામ બામ. તમે થોડું કામ જાઓ, એટલે હું શું કહેતી, તમે ઉતરો અને થોડીક વાર માટે ઘેર જાઓ, એટલે શું બધું કામ બામ પતાવી દઈએ અમે.
પણ તમે તાર કોમ કરો કે હું તો ચો
હે, પછી તમને જરૂરથી બોલાવીશું.
પણ હું ચો તમાર
જા એટલે.
પણ તમારે હું ચો હાથ પકડી રહ્યો, તો કોમ કરો.
હા હા કાકા, પણ અમારે અહીંયા જ કામ કરવાનું છે,
હા
અલ્યા હોભળ્યું છે?
અમારે અહીંયા જ કામ કરવાનું.
ના હું તો ઓય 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 કદમ નોટો મારો.
પાડા જેવા.
હું કઉ છું હા ભાઈ મારી વાત લેટ જે આપણે પેલું લઈ આવીએ બધું કરિયાણું ને એવું થઈ રહ્યું છે તે તાન
હા હા, અમારે કરિયાણું લેવા
હા જે જો હું તો વાટ જોઈ રહ્યો તો વાલજી એમનો હાલ બહાર આવશે.
કોઈ કોમ હોય તો જતા હું કા ટેમ બગાડતા હશો?
ના ના વાયદો આલ્યો છે મને કે પેલો તારે મારે ઘેર આવજે એટલે હું તો આવું જ કર.
એટલે કોઈ દેવું કર્યું તી હોય?
ના દેવું નહીં કર્યું, લાડવા કરીને ખવડાવવાના છું આખા ગામમાં. ત્યાં લોટરી લાગે ને એટલે લાડવા કરીને ખવડાવું.
ચાલ આનો લોટરો ફોટરો લાગતો હોય લે જા
કદી લાગ્યા નહીં ને હવે શું લાગે?
1 કરોડ રૂપિયા લાગ્યા છું લે.
જો કોમો જો કોમો છો કે 2 રૂપિયા ઉભા થાય.
તમારા બાપાને 1 કરોડ રૂપિયા લાગ્યા, તમે ખુશ નહીં લે? તમે છોકરા છો કે તમે પથરા છો? મારા બેટા ખુશ નહીં જો, પણ કશો હતો નહીં, પશો તો ખુશ જ છે કે. વાલજી, એ વાલજી, મારા બેટા મૌન વ્રત રાખ્યું એટલે કેટલા વાગે બહાર આવશે? એક કોમ કરું, ઘેર ઓટો મારીને પસાવ.
હું જતો રહ્યો છે મારો દિયોર. ચાંદનો શાલ લીધો છે, લોટરું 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 કરી. હસવીને આપતી રહે, હસવીને આપતી રહે. જલ્દી નો ઓળ કરવો પડશે બધો. મારો હારો ચાંદનો એક અડધા કલાકથી દવો લીધો છે. બોલેવણ આપતી રહે.
તમારા બાપાનો હાથ નીચે થાય ખબર પડી જશે.
બાબા આમ એમનામ રૂપિયા નહીં આવતા રોકા.
શું કરવું પડશે?
અંગૂઠો નહીં જોવો, અંગૂઠો ઈકણ આલવા. એમનામ ચોથી લોટરી લાગશે.
બહાર તો બહુ યો.
હા, કોઈ આવતું તો નહીં કર.
ના ઓ હાચવી હાચવી.
હસવી હસવી ને અત્યારે તો બધી વાર રાખવી પડે.
સાંભળો, બહાર કોઈ આવતું નહીં તો તમારા પાપાને બહાર બેહાડીએ. જો હું તમારા પાપાને હાચવું જુઓ. ઓ બાપા,
કમાર આઘું કર કે અલી લટરી પર કમાર આઘું કર કે પેલું ઈકન બિહાર દી ઓટલા ઉપર.
અલ્યા વાલજી, આ બહાર દેખાયો. ઓહો હો હો હો, લે હું કેટલી વાટ જોઈ રહ્યો તો તારી કે.
આગી જતી આગી.
ભાઈબંધ, તું તો યાર મૌન વરત લઈ લીધું. વાત કરું છું તે મૌન વરત લઈ લીધું. હું લેવા મૌન વરત લેવું
ઈવન થોડી
મનવરાતની સાથે કોઈ જોવાનું નહીં.
પણ? હા આ તબિયત
તબિયત નહીં હારી ઈવાની એટલે થોડા
પપ્પાની તબિયત નહીં હારી
કરાવો, છોકરાને બાયડી પાસે સેવા કરાવો. તમે તાર સેવા કરાવો. આમાં ઉંમર થઈ કે તમારી, એટલે તમે સેવા કરાવશો. વાત કરો છો તી. લેડો, 1 કરોડ રૂપિયાની લોટરી લાગી છે, તે આમાં આખા ગામમાં આપણે જમણવાર રાખવાનો છે, બરાબર કે? બોઢું તો હલાવો.
એટલે આમાં હું થોડું તો કેવી રીતે હલાવો?
જમ જમ બોડું. હા હા, બરોબર બરોબર. બોઢું હલી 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 હલી, બરોબર. એ તો લોટરી લાગી એટલે કાયદેસર જમણવાર તો કરવો પડે કે યાર, આખા ગામમાં વરઘોડું કરીએ. શું કેવું? હા હા, બરોબર, કરવાનું વરઘોડું. પણ વાપર કે તારે મૌન વ્રત કેટલા વાગે ખુલશે? હા, અલ્યા પાછો તું તો બોલતો નહીં, એ કઈ ખબર?
ના પાડી પપ્પાએ.
હા,
હા, હમણાં 3-4 દિવસ સુધી વ્રત રાખશે, ખબર નહીં.
ચમ ચમ ત્યાં આટલું બધું 3-4 દાડા સુધીનું?
અરે તમને ના ખબર પડે, હવે તો કે તો હકા નહીં.
કોક બાધા રાખી આમ માની એટલે
હા, એટલે
હા,
જૂની.
કરોડ રૂપિયાની બાધા રાખી હતી. કરોડ રૂપિયા થાય ને લોટરી લાગો તો કરોડ રૂપિયાની બાધા.
3 દાડા સુધી એટલે વાલજી 3 દાડા સુધી મૌન વ્રત રાખ્યું હતું એ?
બોલવાનું નહીં, જોવાનું નહીં.
હા, અલ્યા પણ 3 દાડા સુધી મૌન વ્રત રાખ્યું હતો, પછી જમણવાર શાને કરશો? હું એમ કઉ છું.
આપણે કરી દઈશું,
હા
કરશું કરશું કરશું.
અમે કરી દઈશું.
હા
પપ્પા હા પાડી અને અમારે તો સેવાનો મોકો જોઈએ જ છે.
હા, એટલે હાથ છે ઊંચા નેચો ઊંચા નેચો કરું.
પપ્પાને થોડી તકલીફ હાથમાં તકલીફ થઈ ગઈ કસરતમાં.
એ થોડી હમણાં કસરત કરાવતા હતા ને એટલે ટેવ પડી જાય હાથ ધર કરવાની.
હા હા, બોલો.
બરાબર બરાબર.
થોડું એ ફિટનેસ બધો રહે ને શરીર તાને 70-80 વર્ષ એમ નામ જો આવું કોઈ.
વાલજીભાઈ, એમને બેહી રહ્યા થોડું ચાલતું છે, વાત કરો છો તે.
પણ હવે એમનો મૌન વ્રત છે એટલે કેવી રીતે બોલા?
કશો વાંધો નહીં, મૌન વરત ખુલશે તાર કરી હોય બે અમે હું નવરો જ છું કે.
પણ હોભળો કે મારી વાત, તમારું આ હું કોમ છે?
હા
શાંતિથી ઘેર જાવ, તમને આવો અડધો કલાક આરામ કરી.
ના, અડધો કલાક હું લેવા? મારા ભાઈબંધને ખુશી છે, ખુશીમાં ને ખુશીમાં તેને મૌન વરત રાખી દીધું. બોલો,
હાની ખુશી હોય નહીં પણ
1 કરોડ રૂપિયા લાગ્યા છું, એની ખુશી ના હોય?
આવું કુને રાતે સપનું આવ્યું તું કો ભડકા
અરે 1 કરોડ રૂપિયા તને નહીં લાગ્યા? હા, તને નહીં લાગ્યા?
ના પાડે છે ને.
જુઠ્ઠું બોલવાનું, આટલું બધું જુઠ્ઠું બોલવાનું હર હર તું બપોરે આપણે બે જણા ટિકિટ લઈને આવ્યા છીએ કે પૈસા કે 1 કરોડ રૂપિયા લાગુ.
પણ મને એવું લાગે હવે ટિકિટ ફાટી ગઈ.
હા,
હજુ આ પપ્પાએ કીધું ટિકિટ ફાટી ગઈ, ફાટી ગઈ છે ટિકિટ કરોડ રૂપિયા.
હું માનતો નહીં. તું તારું મૌન વરત જારજો ખોલીને તારા મોઢાથી શબ્દો ફૂલોનો વરસાદ ના કરું, તારા આ છોકરાને ને બાયરીને બે ના કોઈ ને તાર કરી હું અહીંથી ના હાલું. આ તો 1 કરોડ રૂપિયાનો સવાલ છે.
તું આ બાજા આ બાજા આ બાજા કોક મને કટલો કરીને કાટક્યો અને ખબર પડશે તમને દેતવા ફરાઈ જા હમણાં.
આ કમ હું ચોથી કઢાવું?
હા અલી મારું છે પણ હાલો ઉઠતો જ નહીં ભમરાળો શિખર.
તમારું ઘર કે મારું ઘર? આ બધું તમારા જ લીધે હોય, આ બધું તમારા લીધે હોય. આખી જિંદગીમાં તો આવું જ સાંભળવાનું હોય. પણ અમે તમારે કરોડ રૂપિયા મળે ને એમાંય મારે તો રોવાનું.
બંધ થાય, અમે પૈસા વાળા છીએ. જતો જ નહીં મારો દિયર બગર કોઠાનો શિખર ચાંદનો બેઠો છે તારે.
મારે તમારે કઈ કહેવું જ નહીં. તમારા ઘરે આવીને આવું ને આવું આવું ને આવું કરોડ રૂપિયા તોય મારે રોવાનું જ આખી જિંદગીમાં.
એમ નહીં, આ ડોહાઈ શિખર ઉકાવાની ભાઈ બની કરી કરી હા ગયડાની.
ગમે તે કરો કાઢો, મારે કોઈ લેવા દેવા નહીં. જો જો,
આ નેચું રાજ કે ઓમ ઓમ બંદૂક ના કરી હું રાજ રાજ કરું તું એ કસરત કરાવો એટલે બંદૂક લાવવાની આપણો.
એટલે કસરત કસરત.
ઓવા પાછો તમારે તો ખેતરમાં પાછો પેલી ચોળી વાઈ છે એટલે ઓદરો વધારે આવે એટલે બંદૂક કઈ નહીં કહેતો હતો કે બંદૂક લાવવી છે, એક ખાલી ભડાકો કરું ને એટલે ઓદરો જતો રહે.
ગાયો પેસો કાઢી ના શીખું, આખો દાડો નવરા ધૂપ એમ સોટેરો છો.
હા ના, ગાયો બેસ્યો તો બાલા શું, પણ મારે તો છોકરા શું તે કરે છે.
હમ
હા, મારા નીલો છે તે આખો દાડો ભેંસો ચરાવવા લઈને જતો રહે, કોઈ ચિંતા જ નહીં.
પણ કોઈ કોમ ધંધો નહીં બીજો?
હા, બીજું તો હું કોમ ધંધો હોય, મને તો રાજાશાહી આમ મને તો છૂટો કરી દીધો,
હા
હારું હારું, જો જો અંદરથી પપ્પા માટે કંઈક લેતા આવો.
નિવૃત્ત કરી દીધો.
જાઓ.
ઓ ખવડાવો, મન વરત છે તે ના હોય તો લચ્છી બચ્છી મંગાવો, એક ગ્લાસ બીજું એ લાવજો એટલે હું એ પીવું.
હા પપ્પા હચવી.
શું કેવું વાલજી, વાત સાચી ખોટી?
એ એ કોઈ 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 એ એ કોઈ કોઈ. અલ્યા
વાલજી, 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 એ વાલજી, વાલજી,
અલ્યા, પપ્પા,
હું થયું બાપા,
અલ્યા પડી ગયા અમારથી.
હું થયું? તારો હસવાતા નતા 5 મિનિટ.
અલ્યા પણ જેવો તારા પપ્પા લાકડા જેવા ભારે થઈ જાય.
નક્કી અટેક આવી ગયેલું છે.
બાલ્યા, આ મોન વરત નતું બાલ્યા. વાલજી તો કઈનો એ મરી ગયો તો, પણ તમે મને કઈનાએ બનાવતા હતા.
અમને તો ખબર હતી, હાલત ખબર પડી.
હાલ જ ખબર નહીં. જોવા કે પેલા ચોમામાં કાચંડો રંગ બદલે એટલે શેવો રંગ બદલું હોય અરે બે જણો.
બાપા,
અમાર રોએ કોઈ દાડા નહીં વાળું. મને બધી ખબર છે કે વાલજીને 1 કરોડની લોટરી લાગી, તમારે એકલા બેહોન ખાવી છે, એકલોન ખાવી છે બે જણોન. એટલા વાલજી તમે મહી નાખો બે જણો.
અમે કોઈ મારી નહીં નાખ્યા, પહેલેથી મારેલા હતા.
તમે બેહોને મહી નાખો, મારા ભાઈબંધને મહી નાખો, પણ હું પોલીસ કેસ કરીને બધું કહી દઉં.
પણ હું કમાઈ નાખું કયો?
અલે હા, એક મિનિટ.
તમે તું તારા બાપને મહી નાખ્યો.
માં
મને ખબર હતી કે વાલજી તને પૈસા નહીં આલે, તું એ પૈસા માગ્યા છી.
કેમ નહીં આપો? કેમ નહીં આપો? પપ્પા છે અમારા.
પપ્પા શું, પણ તમે બે જણો કોઈ કોમ ધંધો કરતો નહીં ને એટલે એનો પૈસા નહીં આલે એ મને ખબર હતી. અને તમે મને જોની જોઈને મહિના છો.
નહીં,
અમે હું કામ મારી આયા પહેલા મરી ગયેલા હતા.
સાચું બોલી જો, સાચું બોલી જો, તમે બેવાને મહિના છો કે નહીં? સાચું બોલી જો, મને એમ કયો.
હું કઉ છું ભાગીદારીમાં ધંધો કરી દે હું ના હલવા મણ થા, પોલીસ કેસ થહન તો સીધા રવાના.
હા, સમજા સમજા.
બાપરાને શું મને કીધું, મારે કશું વાપરવું નહીં કે મોન વરત લીધું, બાપરો જતો રહ્યો.
હું શું કહું કાકા? કાકા પણ કોઈ જતા નહીં, જતા રહ્યા. પણ અમાર ભાઈ 1 કરોડ રૂપિયા આયો. 1 કરોડ રૂપિયા, 1 કરોડ.
મને ખબર છે 1 કરોડ રૂપિયા તમારે લેવા છો એટલે તમે પટાઈ નાખો આને.
પણ હું શું કહું?
નહીં પટાયા.
તમે મને ખબર છે તમે મહિના છો, મારા ભાઈબંધને
અલ્યા મરી નાખ્યો, હવે તો ગયા.
મહિના છો તમે બે જણાએ.
હું શું કહું?
તમે બે જણા અહીંયાના છોકરોને તમે પથરા છો.
હારું હાર. હે ભગવાન,
વપડો
પેલા જન્મમાં વાલજીએ પથરા પૂજ્યા છે.
25 લાખ રૂપિયા કેવા લાગે તમને?
25-25 લાખ રૂપિયા હું પૈસા મારા ભાઈબંધના મહિના છો, હું તો કાયદેસરનો કેસ કરવાનો.
30 લાખ, 30 લાખ,
વપરો મારી વાત, તમે શાંતિ તો રાખો.
30 લાખ રૂપિયા. અને
વપરો ત્રીજો ભાગ આપણા 1 2 3 ભાગ પાડીને પૈસા વેચી લે. હું કોઈને કહેવો નહીં કે પટી જાય આવા આવા.
હા, 30 લાખ રૂપિયા કાકા, 30 લાખ રૂપિયા તો ચેવ ચેવ થાય
તાને આખી જિંદગીમાં કદી કાર્બોને લાગી જવાનું?
વિચાર
આટલા વરમાં કદી આટલી ટિકિટો લગાવી?
કાકા. હા, અને હવે આ તો ગયા,
આ તો જ્યાં મેવાના જીવથી અને પૈસા ભાગીદારી બેસી લેવું.
શું કરવાનું? હા, અમે તો 50-50 લાખ આવતા હતા, કોઈ ઓછા તમે 25-30 લાખ રૂપિયા આવી જશે.
આમ ઓછા થોડા
વિચારો, 25-30 લાખ રૂપિયામાં શું ના થાય કાકા?
વફરકડી <laughs> વિચારો વફર
વિચારો, વિચારવા જેવું છે. 25-30 લાખ રૂપિયામાં તો ઘરે થઈ જાય. 25-30 લાખ રૂપિયામાં તો દુકાનો, દાગીના, તમારે ડોસીમાના છોકરો પરણી જાય.
અને ઘર થાય 2 માળ વાળું. હા, પાણીનું ટોકું ઉપર, હા, સંડાસ બાથરૂમ ના હોય તો થઈ જાય.
બોલો, તમે પાછા હું પર પર કરો અને સમજ્યા તો વિચારો કાકા, 25 લાખ રૂપિયા.
કેવું પડે બોલો છો હિસકો આમ ઝૂલતા હો,
તમાર ભાઈબંધ તો એમ ભાઈબંધ આશીર્વાદ જ આપો. હવે ઓફ થઈ ગયા એટલે હવે આપણે શું કરીએ છીએ?
હિસકો ઘર આગળ હોય ને એકતા હોય ને શું લાગમ છોકરો રમતા બા બા
બોલો. અને 3 માળનું ઘર, એસી બેસી. અત્યારે ઉનાળામાં આવું તો ગરમી ફરવાના કરતા
સેવા પગ સેવા દબાવું છોકરાનો છોકરો.
એટલે 1 કરોડ રૂપિયામાં 30 લાખ મારા, 30 લાખ તમારા, 30 લાખ ઓના, ત્રણ ભાગ.
હા, ત્રણ ભાગ.
60 લાખ રૂપિયા થયા.
પણ વાંધો નહીં, એટલે આપણે હમણાં નામનું થોડું દાન બાન પુણ્ય કરવું પડે.
એ તો વાપરીને આવો ને હરિયોન બિહાડે જમાડવો પડે કાયમ તાને
હા,
10 લાખ રૂપિયા વધુ એનો જમણવાર.
જમણ માર્ગો.
એ બધું તો ઠીક વાત છે, પણ મારો ભાઈબંધ મરી ગયો.
તો રોઈ લઈએ, રોઈ લઈએ બે જણા.
ઓ મારા વાલ્યા,
ઓ બાપા,
તો ખરા બપોરે મારા અંગાથી આવતો તો એ તારા બાલ્યાને પહેલી ચોપડી થી 9 ચોપડી સુધી બનાયો.
અરે અરે જેટલો બનાયો
પપ્પાએ કરોડ રૂપિયા છેલ્લે છેલ્લે મરતા મરતા કરોડ રૂપિયા આપી ગયા.
બાલ્યા,
તને
મરતા મરતા એ તારા છોકરાનું એ કર્યું ને મને 30 લાખ રૂપિયા આલ્યા બાલ્યા.
ભાઈબંધ, ભાઈબંધ
તને
ભાઈબંધ ભાઈબંધ હોય તો મારા વાલા જેવો ભાઈબંધ હોય. ઓ મારા વાલા,
ભગવાન ઈવોના દિવ્ય આત્માને શાંતિ આલજો, સ્વર્ગમાં જગ્યા.
મરતા મરતા મને ચમટી સુમટી મારો યો.
વાલા તું હાલ ઉભો થઈને મને બે લાફા મેલું.
હા,
એ વાલા,
પકડી રાખેલી. હા, સડા સડ આવે છે.
એ મારા વાલા, તારા બાલાને મેલીને તું જતો રહ્યો.
મને ઘણું દુઃખ છે. હું અઠવાડિયા ને અઠવાડિયા હમાસા લેવા આવતો અમદાવાદથી. બોલો, અઠવાડિયા ને અઠવાડિયા.
વાલા, એ વાલા, કૂતરો એ ગર્વ દૂધ દોડ્યું.
પણ હું કરે ટેમ એવો હું એક દારો
ચાલો ચાલો ચાલો
પોલીસ વાલા, પોલીસ વાલા, પોલીસ પોલીસ આવી લ્યા.
પોલીસ ઉઠાવો, ઉઠાવો,
વાલે બાલ્યા, પોલીસ
જાઓ અંદર જઈને, અંદર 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 મૂક્યો.
ઉઠાવો.
ખોલ ખોલ દરવાજો ખોલ, દરવાજો ખોલ.
હાય.
અલ્યા.